હાલ ભારતમાં ઓનલાઈન પ્લેટફોર્મ એટલે કે ઓટીટી પર શરમજનક વિડીયો અને વાણી વિલાસ ચાલી રહ્યા છે, ત્યારે પદ્મભૂષણથી સન્માનિત થયેલા જૈન આચાર્ય વિજય રત્ન સુંદર સુરીશ્વરજી મહારાજે આ બાબતે મહત્વની માહિતી મીડિયા સમક્ષ આપી હતી. હાલ ભારત દેશમાં ઓનલાઈન પ્લેટફોર્મ સોશિયલ મીડિયાના નામ પર શરમજનક વેબ સિરીઝો અને વાણી વિલાસ ચાલી રહ્યો છે, ત્યારે આ પ્રકારના વેબ સિરીઝ પર ઉપર રોક લાગવી જોઈએ તે વિવિધ સમાજના સાધુ સંતો, વિવિધ કોમ્યુનિટીના લોકો દ્વારા પદ્મભૂષણથી સન્માનિત થયેલા જૈન આચાર્ય વિજયરત્ન સુંદર સુરીશ્વરજી મહારાજજીને આ બાબતે તેની જાણકારી આપવામાં આવી હતી. ત્યારે આચાર્યશ્રી દ્વારા આવનારા સમયમાં કોર્ટમાં પિટિશન પણ દાખલ કરવામાં આવશે, જેથી આવા અભદ્ર અને શરમજનક વેબ સિરીઝ બંધ થાય અને સમાજને સકારાત્મક વિચાર લોકો વચ્ચે જાય. સાથે આચાર્યશ્રીએ જણાવ્યું હતું કે જ્યારે તેઓ અભિનેતા અભિષેક બચ્ચનને મળી હતા ત્યારે આ વિષય ઉપર ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે અભિનેતા અભિષેક બચ્ચને જણાવ્યું હતું કે આવા વેબ સિરીઝ હું મારી પુત્રી આરાધ્યા સાથે જોઈ ન શકું. આવા પ્રકારની વેબ સિરીઝ હાલ સોશિયલ મીડિયાના નામ પર ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર મૂકવામાં આવી રહી છે.
એક સાધુ તરીકે મારી મર્યાદા છે, છતાં કેટલાક સુશીલ બહેનો, યુવાનો, ભાઈઓ મારી આગળ આવ્યા અને એમને મને જ્યારે વાત કરી કે સાહેબ, ઓટીટી પ્લેટફોર્મ પર વેબ સિરીઝના નામે જે ગંદવાડ પીરસાય છે એ આખી પરિવાર વ્યવસ્થાને આંખ શરમથી ઝૂકી જાય એવું ગંદુ એમાં આવી રહ્યું છે. આ જાણ્યા પછી મને એમ લાગ્યું કે આ અંગે કશુંક તો મારે બોલવું જોઈએ, કારણ કે ચાર વર્ષ પહેલાં નાના નાના બાળકોને સેક્સ એજ્યુકેશન આપવાનું હતું ત્યારે એના વિરોધમાં હું દિલ્હીમાં જઈ આવ્યો હતો, એટલે આની આખી વ્યવસ્થાની મને ખબર હતી. એટલા માટે પરિવાર વ્યવસ્થા વચ્ચે, સંસ્કાર સંસ્કૃતિ વચ્ચે, આંખની શરમ વચ્ચે મને પોતાને એક વિચાર એવો આવ્યો, ત્યારે પિક્ચર ઉપર આવા દ્રશ્યોને સેન્સર છે જ, તો લાખો કરોડો લોકો પરિવારમાં ઘરમાં બેઠા બેઠા આવું બધું જુએ, એના ઉપર સેન્સર કેમ ન હોય? મોટી મહત્ત્વની વાત તો એ છે, અમિતાભ બચ્ચનનો દીકરો અભિષેક, એને પોતે લગભગ છ આઠ મહિના પહેલાં ડિક્લેર કર્યું હતું કે મારી દીકરી આરાધ્યા સાથે બેસીને હું આ વેબ સિરીઝ જોઈ શકું એવી સ્થિતિ નથી. મેં નક્કી કર્યું છે ક્યારે પણ મારી દીકરી સાથે બેસીને જોઈશ નહીં, કારણ કે પરિવાર વ્યવસ્થાને અનુકૂળ નથી. જો અભિષેક બચ્ચન આ વાત કરી શકતો હોય તો સંત તો કરે જ. તો અંતરથી ઈચ્છા છે કે આ વેબ સિરીઝ ઉપર કાં તો સંપૂર્ણપણે બંધ થાય, કાં તો જે રીતે સેન્સર બોર્ડ પિક્ચર ઉપર છે એ રીતે સેન્સર બોર્ડ આવે. એ અંગે હું દિલ્હીમાં પિટિશન કમિટી સમક્ષ આ અંગે પિટિશન કરવા જઈ રહ્યો છું. તમારા બધાનો સહકાર મને મળે અને ભગવાનની કૃપાથી આ પિટિશન એડમિટ થાય તો શક્ય છે આ ગંદવાડ સાર્વજનિક છે એ બંધ થઈ જાય. પરમાત્માને વિનંતી કરીએ આ પિટિશન એડમિટ થાય અને કલ્ચર સામે જે વિરોધાભાસ ઊભો થયો છે એને દૂર કરવામાં આપણને બધાને સફળતા મળે.
આવનાર સમયમાં આવા પ્રકારની વેબ સિરીઝ ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર નહીં જાય તે હેતુથી આચાર્યશ્રી દ્વારા કોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવશે તેવું તેમણે જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.